નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં આજે બેતાળીસ ડિગ્રી ગરમી પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. પોલીસમાં ભરતી માટે વધુ એક તક. હસમુખ પટેલે કહ્યું, ગ્રેજ્યુએટ બાર પાસ કરનાર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં અરજી કરી શકશે. ચોમાસા બાદ ફિઝિકલ ટેસ્ટ લેવાશે. રાજ્યમાં આંધી કરા સાથે ગાજવીજ, માવઠું. બે મહિનાના ચાળીસ બેતાળીસ ડિગ્રી આકરા તાપની વચ્ચે સોમવારે સોરઠ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠેર ઠેર કમોસમી વરસાદ ખાબકતા ગરમીમાં રાહત. રાજ્યભરમાં તોફાની વાવાઝોડા સાથે ઠેર ઠેર કમોસમી વરસાદ, ગરમી દસ ડિગ્રી ઘટી. સીબીએસઈ બે હજાર ચોવીસનું પરિણામ. અમદાવાદ બોપલ સ્થિત દિલ્હી પબ્લિક સ્કૂલનું ધોરણ બારનું સરેરાશ પરિણામ બ્યાસી પોઈન્ટ નવ ટકા આવ્યું. શિક્ષણ બોર્ડ દ્વારા અત્યાર સુધી ધોરણ દસની પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ પૈકી એક અથવા બે વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની જુલાઈમાં પૂરક પરીક્ષા લેવાતી હતી, પરંતુ આ વર્ષે ધોરણ દસમાં ત્રણ વિષયમાં નાપાસ થયેલા એક પોઈન્ટ છપ્પન લાખ વિદ્યાર્થીઓ આ વખતે પૂરક પરીક્ષા આપશે. શિક્ષણ બોર્ડે આ વખતે બેના બદલે ત્રણ વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા લેવાનું નક્કી કર્યું હોવાથી પાંત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને તેનો ફાયદો થશે. જૂનાગઢ લોકસભાની યોજાયેલી ચૂંટણીની ચાર જૂને કૃષિ યુનિવર્સિટી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવનાર છે, ત્યારે મતગણતરીને લઈને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. આ અંગે નિવાસી અધિક કલેક્ટર એન એફ ચૌધરીએ જણાવ્યું હતું કે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં મતગણતરી માટેની તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. જૂનાગઢના દોલતપરામાં આવેલ માર્કેટિંગ યાર્ડમાં જણસના સારા ભાવ મળી રહ્યા હોય ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આ અંગે યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું હતું કે સોમવારે ખુલતા બજારે યાર્ડમાં વિવિધ જણસીની હરાજી થઈ હતી, જેમાં ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ખાસ કરીને એરંડાનો ઊંચો ભાવ એક મણનો એક હજાર બાણું મળ્યો હતો.
જૂનાગઢ પંથકમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારે જૂનાગઢ જિલ્લામાં વિસાવદર, વંથલી સહિતના અનેક ગ્રામ્ય પંથકોમાં ગત મોડી રાત્રે આવેલા મિની વાવાઝોડાથી પારાવાર નુકસાની થઈ હતી. ખેતી પાકોમાં તલ, જીરું અને ધાણા જેવા પાકને નુકસાન પહોંચ્યું છે. તેમજ બાગાયત વિભાગમાં કેરી, ચીકુ અને રાયણા સહિતના પાકોને નુકસાન થયું છે. સમગ્ર રાજ્યમાં માવઠાની આગાહી છે, ત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગ દ્વારા માવઠાને લઈને કઠોળ સહિતના ઉનાળુ ખેતી પાકો અને બાગાયતી પાકો માટે જરૂરી ભલામણો કરવા આવી છે. રાજ્યમાં આગામી ત્રણ દિવસમાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના છે, ત્યારે ખેડૂતો માટે કૃષિ યુનિવર્સિટી દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે, જેથી ખેતી અને બાગાયતી પાકોમાં નુકસાન અટકાવી શકાય. વૈશાખમાં અષાઢી માહોલથી અરવલ્લી જિલ્લામાં આવેલ ભિલોડા, શામળાજી અને માલપુર તાલુકામાં વાવાઝોડા અને વરસાદને લઈ બાજરી, મગ અને બાગાયતી પાકમાં નુકસાન થયું છે. ખેડૂતોને મહેનતના માથે પાણી ફરી વળ્યા છે. તો અરવલ્લી જિલ્લામાં એકાએક વાતાવરણમાં ભારે પલટો જોવા મળ્યો હતો, જેના કારણે જિલ્લાના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારો, યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ભિલોડાના ખેરોજ કંપામાં મગના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું. આ વિસ્તારમાં વાવાઝોડા અને કરા સાથે વરસાદ વરસ્યો હતો. એ જ રીતે માલપુર તાલુકાના અનિયોર પંથકમાં પણ ભારે વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે વીજળીના તાર તૂટ્યા હતા અને ખાસ કરીને ખેતરોમાં તૈયાર થયેલી બાજરીના ઊભા પાકમાં નુકસાની જોવા મળી છે. ખેતરોમાં ઊભો પાક પડી ગયો છે. ખેડૂતોને બાજરીના પાકમાં જે ઉપજ મળે એમાં બાળકોના શિક્ષણ અને સામાજિક પ્રસંગના જે આયોજનો હતા તે પણ નિષ્ફળ ગયા છે. અનિયોર કંપા ખાતે ખેડૂતોએ શાકભાજીની જે બાગાયતી ખેતી કરી હતી તેના માંડવા પણ વાવાઝોડાને કારણે નીચે પડી ગયા છે, જેથી શાકભાજીના પાકમાં નુકસાન થયું છે. પશુઓ માટે હુંડિયું ઘાસચારાનું જે વાવેતર કર્યું હતું તે પણ ભારે પવનના કારણે પડી ગયું હતું. વીજળી પડવાથી એક ખેડૂતનું પણ મોત નીપજ્યું, જેમજ બે મહિલાઓ ઇજાગ્રસ્ત બની હતી. આમ એકાએક વાવાઝોડું ત્રાટકવાથી ખેતીવાડીમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું.
આ આગામી માવઠું જે થયું ગઈકાલે, એ અણીઓ કંપામાં વાવાઝોડામાં આ ખેડૂતના માંડવા બહુ દૂધીના, શાકભાજીના અને બાજરી ભારે નુકસાન થયું. વીજળીના તાર પણ તૂટી ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતીમાં તો હવે શું, એક એક સાતો તીર તૂટે અને આપણા હાથમાં કંઈ છે નહીં. અને ખેતીમાં હિસાબ કરો તો દેવું થાય, દેવું કોઈને કહી દો તો કોઈ વ્યવહાર થાય નહીં, બધી મુઠ્ઠી લાખની, એવું છે આ બધું ખેતીમાં. સરકાર સર્વે કરે અને આમાં કંઈક ઘટતું કરે એવી માગણી છે.
સમાચારોમાં વાત કરીએ તો ચરોતરનો ખેડા જિલ્લો નદીઓની વચ્ચે ઘેરાયેલો પ્રદેશ છે. તેમાં ખાસ કરીને કાંઠાગાળાના તાલુકાઓમાં પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે. ત્યારે આ વખતે ઉનાળાની સિઝનમાં વાવેતર દરમિયાન ખેડૂતો બાજરીના પાકથી ડાંગર તરફ વળ્યા છે. એપ્રિલના પ્રથમ સપ્તાહમાં બે હજાર ચોવીસના વર્ષની ઉનાળુ સિઝનનું અઠ્ઠાવન હજાર સાતસો પંચ્યાસી હેક્ટર જમીનમાં કુલ વાવેતર નોંધાયું છે.
બીજી તરફ વાત કરીએ તો ગબ્બરના પગથિયાના નવીનીકરણને લઈને ચાલતા જવાનો રસ્તો બંધ કરાયો છે. માઈ ભક્તોએ ઉતરવાના રસ્તે જ ગબ્બર ચડવું પડશે. ઉતરવાના પગથિયાથી ચડીને તે જ પગથિયાથી નીચે ઉતરવાનું રહેશે. ગબ્બર ખાતે કરોડોના ખર્ચે વિકાસલક્ષી કાર્ય ચાલી રહ્યા છે. ભક્તોને ગબ્બર ટોચ ખાતે જવા સરળતા રહે અને કોઈપણ જાતની મુશ્કેલી ન સર્જાય તે માટે માઈ ભક્તોની સુરક્ષાને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. અમરેલી જિલ્લામાં દિવસે ને દિવસે આકરો તાપ પડી રહ્યો છે. અસહ્ય ગરમીને કારણે આરોગ્ય પર અસર થઈ રહી છે, જેનાથી બચવા માટે જિલ્લા આરોગ્ય તંત્રએ લોકોને સાવચેતી રાખવા માટે અનુરોધ કર્યો હતો. જિલ્લા આરોગ્ય તંત્રએ જણાવ્યું હતું કે ઉનાળામાં અસહ્ય ગરમીને કારણે આરોગ્ય પર થતી વિપરીત અસરોથી બચવા માટે તકેદારીના પગલાં ભરવા આવશ્યક છે. અત્યારે જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. સુરત એસટી ડેપો દ્વારા રાજુલા સુધીનો નાઇટ રૂટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ રાજુલા, જાફરાબાદ અને ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને એસટીની સુવિધા મળતી નથી. ત્રણેય તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો સુરત કામધંધા અર્થે વસવાટ કરે છે, ત્યારે સુરત રાજુલા વચ્ચે એસટી રૂટ શરૂ કરવામાં આવતા મુસાફરોને રાહત મળશે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અનિયોરધામ ખાતે ગઈકાલે દીપેશ્વરી માતાજીના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉમેશ ભુવાજીના માતાના ધામ પર કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સાંજે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી દીપેશ્વરી માતાજીના જન્મદિવસની ઉજવણી કરી પ્રસાદીનો લાભ લઈ માતાજીના દર્શનનો લાભો લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. સોમવારે ગુજરાતના સાઠ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેમાં નર્મદાના ગરુડેશ્વરમાં સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. હજુ ત્રણ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. આજે ગુજરાતના દસ જિલ્લાઓમાં માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે. પાંચથી દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાનની આગાહી છે. જોઈએ આ અહેવાલમાં.
રાજ્યના સાઠ તાલુકામાં વરસાદ બાદ પણ કાળઝાળ ગરમીનો માહોલ યથાવત છે. સોમવારે વરસાદ છતાં અનેક જિલ્લાઓમાં ગરમીનો પારો ઊંચો રહ્યો હતો. રાજ્યમાં સૌથી વધુ બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન ડીસામાં નોંધાયું હતું. ડીસા બાદ સૌથી વધુ તાપમાન અમદાવાદમાં બેતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. રાજકોટમાં બેતાળીસ, સુરેન્દ્રનગરમાં પણ બેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન રહ્યું. આમ રાજ્યના ચાર જિલ્લાઓમાં તાપમાન બેતાળીસ ડિગ્રીથી વધુ હતું. જો કે વાતાવરણમાં પલટો આવતા તાપમાનમાં થોડો ઘટાડો થયો છે. ભારે પવન સાથે વંટોળની સ્થિતિ બનતા અમદાવાદમાં નવ ઝાડ ધરાશાયી થયા હતા. રાજ્યમાં ભર ઉનાળે છવાયો વરસાદી માહોલ. તોફાની પવન સાથે આજે ગુજરાતના દસ જિલ્લામાં ત્રાટકશે વરસાદ. પાંચથી દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાનની આગાહી. આજે પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ સહિત અનેક જિલ્લામાં વરસાદની છે આગાહી.
અમદાવાદમાં ચૌદ અને પંદર તારીખે ગાજવીજ સાથે વરસાદની આગાહી. ભિલોડામાં ખેરોજ કંપામાં કુદરતનો કહેર જોવા મળ્યો હતો. ગામમાં કરાના વરસાદના ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ખેડૂતોના મગના પાકમાં નુકસાની થઈ છે, તો ઉનાળુ વાવેતરમાં પણ ફરીથી નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. બે મહિના પહેલા પણ મોટું નુકસાન થયું હતું. તો ગુજરાતમાં માવઠાની પરેશ ગોસ્વામી આગાહી કરી છે, જેમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની મોટી આગાહી છે. આ આગાહી સોળ મે સુધીની છે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ આવશે, તો રાજ્યમાં એકથી દોઢ ઇંચ વરસાદ પડવાની આગાહી છે. તેર, ચૌદ, પંદર અને સોળ મે પણ વરસાદ પડશે.
કમોસમી વરસાદ પડ્યો હતો. તમે જોઈ શકો છો, પૂરું પાક નિષ્ફળ ગયો છે. ફરીથી અમે ઉનાળામાં મગનું વાવેતર કરેલું હતું, બરાબર, એ સંપૂર્ણ ફેલ થયું છે. લગભગ વીસ વીઘામાં મગનું વાવેતર હતું અને લગભગ ત્રણથી ચાર લાખનું નુકસાન છે. અને અગાઉ પણ બે મહિના પહેલાં આ જ રીતે કરા સાથે વરસાદ પડેલો શિયાળુ પાકમાં, એમાં પણ આખા ગામનું પૂરેપૂરું નુકસાન થયેલું હતું. તો મારી સરકાર સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારા ખેડૂતોનું જલ્દીથી જલ્દી કંઈક સારી એવી અમને વ્યવસ્થા કરી આપે અને એનો જે નુકસાન થયું છે એનું ભરપાઈ કરી આપે તો ખેડૂતો ફરીથી બેઠા થઈ શકે. અને આ હોનારતો ચાલુ ચાલુ છે, તો અમારા ખેડૂતોને આનાથી કઈ રીતના અમારું વેતન પૂરું કરવું એ અત્યારે પ્રશ્ન થઈ રહ્યો છે.
ચૌદ મે ક્યાં ક્યાં છે વરસાદની આગાહી? તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી છે. જ્યારે પંદર મે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો સોળ મે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આ વિશે માહિતી આપતા જણાવ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેમાં ગાજવીજ અને ભારે પવનો સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં પવનની ગતિ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અમદાવાદમાં ચૌદ અને પંદર તારીખે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
તો EVENING BULLETIN માં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.